નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim YouTube channel પર. આજે આપણે સ્પેશિયલ એજ્યુકેટરની વાત કરવાના છીએ. સ્પેશિયલ એજ્યુકેટરની અંદર એનું ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનની વાત કરીશું, પરીક્ષા પદ્ધતિની વાત કરીશું, લાયકાત શું છે એના માટેની અને સિલેબસ શું છે એ તમામ બાબતો આ વિડીયોમાં તમને જોવા મળશે. તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરી દેશો, તેથી અવનવી માહિતી તમને મળતી રહે. તો સૌપ્રથમ તો આપણે જોઈએ તો તમે જોયું હશે કે શિક્ષણ વિભાગનું 10 વર્ષીય જે ભરતી કેલેન્ડર છે એ ભરતી કેલેન્ડરની અંદર સ્પેશિયલ એજ્યુકેટર્સ Class-III એની અંદર 2025ની અંદર 2910 જેટલી જગ્યાઓ બહાર પાડેલી છે. હવે આ ભરતી ક્યારે થશે એ તો ખબર નથી, પણ આ ભરતીનું જે મતલબ આના પહેલાં જે 2023ની અંદર જે ભરતી થઈ એ ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનના આધારે હું તમને આજે માહિતી આપીશ. તો સૌપ્રથમ તો જોઈએ કે Special Educator એટલે કોણ? તો Special Educator એટલે જે દિવ્યાંગ બાળકોને જે શિક્ષકો ભણાવે તે Special Educator. એ શિક્ષક ડિસેબલ પણ હોઈ શકે છે, નોર્મલ પણ હોઈ શકે છે. એના માટે કઈ કઈ લાયકાતો હોય છે, શું એનો પગાર ધોરણ હોય છે, એ બાબતની આપણે ચર્ચા કરીશું. તો જોઈએ આગળ, તો કે સ્પેશિયલ એજ્યુકેટરનું જે 2023નું જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનના આધારે હું તમને માહિતી આપીશ. આ વિડીયોમાં ખાસ ધ્યાન આપશો કે આ જે નોટિફિકેશન અત્યારે હું જે બતાવવા જઈ રહ્યો છું એ નોટિફિકેશન 2023નું છે, સ્પેશિયલ tet 2નું નોટિફિકેશન છે, સ્પેશિયલ tet 2નું નોટિફિકેશન છે, 1નું નોટિફિકેશન નથી. એટલે ધોરણ 6થી 8ના જે શિક્ષકો હોય છે, જે Special Educator હોય છે એમના માટે છે. તો ખાસ બાબત ધ્યાને લેવી. લાયકાતની વાત કરીએ તો કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવા જોઈએ તમે. આરસીઆઈ માન્યતા ધરાવનાર કોલેજમાંથી તમે સ્પેશિયલ બીએડની ડિગ્રી હોવી જોઈએ તમારી પાસે. તમારી પાસે સીઆરઆર નંબર હોવો જોઈએ. તો આ ત્રણ ફૂલફિલમેન્ટ અહીંયા લાયકાતનું થવું જોઈએ, તો તમે આ જે પોસ્ટ છે એના માટે એલિજિબલ છો. આગળ વાત કરીએ કસોટીનું માળખું, તો શિક્ષણ વિભાગના 17/2/2023નું અત્યારે જે 2025 છે, પણ 2023નું જે નોટિફિકેશન છે સ્પેશિયલ tet 2નું, એની વાત કરીએ તો એમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા હતા એની પણ બાબતે આપણે ચર્ચા કરીશું. આ કસોટીની અંદર બે વિભાગમાં રહેશે. વિભાગ 1ની અંદર 75 પ્રશ્નો અને વિભાગ 2ની અંદર 75 પ્રશ્નો. આ બંને વિભાગમાં અને તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી કુલ 150 પ્રશ્નો માટેના પ્રશ્નપત્રનો સળંગ સમય 120 મિનિટનો આપવામાં આવશે. પ્રશ્નપત્રનું જે માધ્યમ હતું એ ગુજરાતી હતું.
તો આ વિભાગ એક, બંને વિભાગની વાત થઈ. બંને વિભાગની અંદર 75 75 પ્રશ્નો હશે, બરાબર? કુલ 150 પ્રશ્નો હશે અને એમાંથી 120, તમને 120 મિનિટનો ટાઈમ મળે છે. વાત કરીએ વિભાગ એકની, તો વિભાગ એકની અંદર 75 પ્રશ્નો, દરેકનો એક ગુણ અને કુલ ગુણ 75. એમાં અલગ અલગ ટોપિક આપેલા છે. તો સૌ પ્રથમ તો આપણે જોઈએ તો કે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી, દિવ્યાંગતા આધારિત, એના 25 પ્રશ્નો અને 25 ગુણ, જેમાં reasoning ability, logical ability, teacher aptitude, data interpretation જેવી બાબતોને સમાવવામાં આવશે. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોને વિભાગ 11થી 14 વર્ષના, 11થી 14 વય જૂથના બાળકો માટે, એટલે કે ધોરણ અહીંયા 6થી 8ના જે છે બાળકો જે છે એમના માટે અધ્યયન અધ્યાપનના શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. ઉમેદવારની વૈચારિક દોહન પ્રક્રિયાનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની પ્રબળ આંતરક્રિયા અંગેની તેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળ કેન્દ્રીય અધ્યાપન માટેની વિષય સજ્જતા કેવી છે તેનું સુચારુ મૂલ્યાંકન થાય તેવા વ્યવહારુ પ્રશ્નો એટલે કે એપ્લાઇડ ક્વેશ્ચન અંગેની વિચાર પ્રેરક વિષય સામગ્રી દિવ્યાંગતાને ધ્યાને રાખી કસોટી પૂછવામાં આવશે. તો આ વિભાગ એકનો પહેલો પોઈન્ટ થયો. બીજી વાત કરીએ તો કે ભાષાની અંદર, ભાષામાં ગુજરાતી અને અંગ્રેજી ભાષા પૂછવામાં આવે છે. એની અંદર કુલ 25 પ્રશ્નો હોય છે. ભાષાકીય સજ્જતા, વિદ્યાર્થીઓ સાથેના વર્ગ વ્યવહાર અને આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન ગુજરાતીમાં થશે, જ્યારે અંગ્રેજીમાં ભાષાના મૂળ તત્વો, પ્રત્યાયન, સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. તો આ 25 પ્રશ્નો જે છે એ ગુજરાતી અને અંગ્રેજી ભાષાના છે અને 25 ગુણ રહેશે. ત્યારબાદ સામાન્ય જ્ઞાનની વાત કરીએ કે સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહોની જે જાણકારી છે એના 25 પ્રશ્નો રહેશે, દરેકનો એક ગુણ, એમ કુલ 25 ગુણ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા વિભાગની અંદર 25 પ્રશ્નો હતા અને એની અંદર પણ પહેલા વિભાગમાં 75 પ્રશ્નો હતા. એમાં 25 પ્રશ્નો જે છે એ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોના, ભાષાના, એમાં ગુજરાતી અને અંગ્રેજીના 25 પ્રશ્નો, સામાન્ય જ્ઞાન વર્તમાન પ્રવાહની જાણકારી જે છે એના 25 પ્રશ્નો અને 25 ગુણ, એમ કરીને પહેલો વિભાગ 75 પ્રશ્નો છે અને 75 ગુણનો છે. તો આ વિભાગ એકની વાત થઈ. વિભાગ બેમાં તમે જોશો તો એમાં પણ 75 પ્રશ્નો છે, દરેકનો એક ગુણ અને કુલ ગુણ 75. વિભાગ બેની અંદર સંયુક્ત રીતે ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન વિષયોના પ્રશ્નો પૂછવામાં આવશે. તો આની અંદર દરેક જે ભાષાઓ છે, દરેક જે સબ્જેક્ટ છે એ દરેકે દરેક સબ્જેક્ટના પ્રશ્નો પૂછવામાં આવશે. વિષયના પેડાગોજીની વાત કરીએ તો વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુનું વ્યવહારિક પ્રશ્નો દ્વારા મૂલ્યાંકન થશે. આ કસોટી માટે ધોરણ 6થી 8નો અભ્યાસક્રમ ધ્યાને લેવાશે, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણનો રહેશે. તેમજ અધ્યયન અધ્યાપન પદ્ધતિમાં દિવ્યાંગતાને ધ્યાને રાખી પ્રશ્નો પૂછવામાં આવશે. દરેક પ્રશ્નોનો એક ગુણ. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે અહીંયા નેગેટિવ માર્કિંગ નથી. પ્રશ્નપત્રનો અભ્યાસક્રમ શિક્ષણ વિભાગ દ્વારા વખતો વખત ઠરાવવામાં આવે તે મુજબનો રહેશે. તો આ વિભાગ 2ની વાત થઈ. એના કુલ 75 પ્રશ્નો છે અને 75 ગુણ છે. વિભાગ 1ની અંદર પણ 75 પ્રશ્નો અને 75 ગુણ, એમ કુલ 150 પ્રશ્નો અને 120 મિનિટ એટલે કે 2 કલાકનો સમય આપવામાં આવશે. ખાસ નોંધની વાત કરીએ તો આ જે 2023ની જે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી હતી એ ભરતીની અંદર પરીક્ષા હતી, ક્લાસરૂમ ટીચિંગ અને ઇન્ટરવ્યૂ. પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારબાદ એમને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો હતો. ક્લાસરૂમ ટીચિંગ અને ઇન્ટરવ્યૂ નહોતું, તો 2025ની અંદર ક્લાસરૂમ ટીચિંગ અને ઇન્ટરવ્યૂ પણ આવી શકે છે, બરાબર? તો અત્યારે જે મેં તમને માહિતી આપી એ 2023ના નોટિફિકેશન અનુસાર મેં માહિતી આપી છે. આ માહિતીની અંદર ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ આવી શકે છે, બરાબર? તો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો તથા બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી સેટ કરી દેશો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then keep learning and keep exploring. Thank you.